નજર કરીશું ત્રણ મિનિટ અઢાર ખબર પર. ગીર સોમનાથના કોડીનારમાં શિક્ષકે કર્યો આપઘાત. દેવડી ગામમાં ગળે ફાંસો ખાઈ ટૂંકાવ્યું જીવન. એસઆઈઆરની કામગીરીથી ત્રાસી આપઘાત કર્યો હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ. ગીર સોમનાથમાં શિક્ષકના આપઘાતને લઈને ગરમાયું રાજકારણ. કોંગ્રેસ નેતા પાર્થિવ રાજે કહ્યું, કામના ભારણને કારણે શિક્ષકે આપઘાત કર્યો. ખેડાના નવાપુરા પ્રાથમિક શાળાની આચાર્ય અને બીએલઓનું હાર્ટ એટેકથી મોત. કામના ભારણને કારણે મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ. રાજકોટમાં મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી. કાર માલિકે વિડીયો બનાવતા ઝીંકી દીધી થપ્પડ. પોલીસ કર્મીનો દાદાગીરીનો વિડીયો વાયરલ. પંચમહાલના ખોદરામાં કરુણાંતિકા. મકાનમાં આગ લાગતા એક જ પરિવારના ચાર સભ્યોના ગુંગળામણથી મોત. આજે પરિવારના દીકરાની હતી સગાઈ. મહેસાણાના કડીમાં વિદ્યાર્થીના આપઘાતના પ્રયાસની ઘટના સીસીટીવીમાં કેદ. હોમવર્ક ન કરવાની શિક્ષકે સજા આપતા બીજા માળેથી વિદ્યાર્થી લગાવી છલાંગ. ભાવનગરના મહુવામાં ચોરીના આરોપમાં એક જ પરિવારના ચાર લોકોએ કર્યો આપઘાતનો પ્રયાસ. પોલીસે ખોટી રીતે માર માર્યો હોવાનો આક્ષેપ. સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા યથાવત. છ ડેરીના ઘી અને પનીર અખાદ હોવાનો રિપોર્ટમાં ખુલાસો. ઘીના ચાર અને ચીઝના બે સેમ્પલ ફેલ. બનાસકાંઠાના ડીસામાં લોકોના આરોગ્ય સાથે ચેડા. ઘીની ફેક્ટરીમાં એસઓજીના દરોડા. પાંચસો કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત. અમદાવાદના પાલડીમાં રફતારનો કહેર યથાવત. બેફામ થાર ચાલકે એક્ટિવા ચાલકને લીધો અડફેટે. રોષે ભરાયેલા ટોળાએ કારમાં કરી તોડફોડ. અમદાવાદમાં પકડાયેલા ત્રણ આતંકીની પૂછપરછમાં મોટો ખુલાસો. આતંકી સુહેલના ઘરેથી મળ્યો આઈએસઆઈએસનો ઝંડો અને પુરાવા. હરિદ્વારના મંદિરમાં પણ કરી હતી રેકી. રાજકોટ ગેંગવોરમાં પેન્ડા ગેંગ સામે પોલીસની કાર્યવાહી. પેન્ડા ગેંગના સત્તર શખ્સોને ગુજસીટોક હેઠળ જેલમાં ધકેલાયા. રાજકોટની ઓમ રેસ્ટોરન્ટમાં સીજીએસટીના અધિકારી સાથે મારામારી કેસમાં મોટો ખુલાસો. માલિક વલ્લભ તલપરા અને અન્ય રાજ્યમાંથી દારૂ લાવ્યાનું ખુલ્યું. ગીર સોમનાથના માલકા ગામમાં મકાનના બોમ્બની માહિતી મળતા દોડધામ. પોલીસ અને બોમ્બ સ્ક્વોડની તપાસ. મકાન માલિકે યુટ્યુબમાં વિડીયો જોઈ બનાવ્યો હતો નકલી બોમ્બ. યાત્રાધામ દ્વારકામાં વૈભવી કારમાં ચરસની હેરાફેરીનો પર્દાફાશ. ચરસના જથ્થા સાથે પેડલર વેજા ઉર્ફે ભગત ચેઠા ચાનપાની ધરપકડ. અમદાવાદના ઘુમા વિસ્તારમાં નિર્માણાધીન બિલ્ડિંગની દિવાલ ધરાશાયી. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ઘટના સીસીટીવીમાં કેદ. રાજકોટ માર્કેટયાર્ડમાં જણસીની મબલક આવક. એક જ દિવસમાં બે લાખ મણ મગફળી, નવ હજાર મણ સોયાબીનની આવક. એપીએમસી બહાર લાગી વાહનોની લાઈન. રાજકોટના ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી. મોટી સંખ્યામાં મગફળી વેચવા પહોંચ્યો ખેડૂતો. ખરીદી કેન્દ્ર બહાર લાગી લાઈનો.